સિમેન્ટ અને રેતીનું 1:6 ના કદના પ્રમાણમાં મિશ્રણ કરીને કોલ બનાવવામાં આવે છે, બરાબર? હવે એની અંદર 42 એકમ જેટલો માલ છે. હવે આ કોલમાં હું કેટલી વધારે સિમેન્ટ ઉમેરું તો જે 1:6 જે પ્રમાણ હતું એ કેટલાનું બની જાય? તો 2:9નું બની જાય. તો ચાલો ચેક કરીએ. હવે અહીંયા આપણે કુલ પ્રમાણ કેટલું આપેલું છે ચેક કરીએ. કુલ પ્રમાણ બરાબર 1 + 6 બરાબર કેટલા થાય? 7, બરાબર? એમાં રેતીનું પ્રમાણ કેટલું છે? તો કે 6 જેટલું પ્રમાણ છે, બરાબર? પણ કેટલામાંથી? તો કે 7 માંથી, બરાબર? તો હવે રેતીનું કદમાં જોતું હોય તો મારે શું કરવાનું? તો કે 6 ના છેદમાં 7 ગુણ્યા કેટલા એકમ છે? તો કે 42 એકમ છે, બરાબર? તો જો 7 6 42 એટલે 6 6 કેટલું થાય? તો કે 36 એકમ થાય. રેતી કેટલી છે? 36 એકમ, બરાબર? આવી જ રીતે હું લઈશ સિમેન્ટ માટે. સિમેન્ટ પ્રમાણ, સિમેન્ટનું પ્રમાણ માપ છે તો કે 7 માંથી 7 ભાગમાંથી એક ભાગ શું આપેલી છે? સિમેન્ટ લેવાની છે, બરાબર? હવે જો સિમેન્ટનું કદ જોતું હોય તો આપણે શું કરશું? તો કે એ 7 ભાગમાંથી એક સિમેન્ટનું શું છે ભાગ લેવાનો છે, એમાં 42 એકમમાંથી, બરાબર? 7 6 42, 6 એકા 6 એકમ, કેટલા એકમ થાય? 6 એકમ. એનો મતલબ એવો છે કે રેતી છે 36 એકમ છે અને સિમેન્ટ કેટલા એકમ છે? 6 એકમ છે, બરાબર? હવે આપણે પ્રમાણ માપ છે ને એ વધારવાનું છે. કેટલું વધારવાનું છે? 1:6 માંથી કેટલું કરવાનું છે? 2:9 કરવાનું છે, બરાબર? તો મારે સિમેન્ટ ઉમેરવાની છે, રેતી ઉમેરવાની નથી, બરાબર? તો ધ્યાન આપજો, રેતી 6 એકમ હતું, એ ધ્યાન આપજો, રેતી કેટલી હતી? સોરી, સિમેન્ટ 6 હતી, 6 એકમ, બરાબર? અને રેતી કેટલી હતી? તો કે 36 એકમ. આ એકમમાં હું સિમેન્ટ અમુક ભાગ ઉમેરું, x જેટલો ભાગ ઉમેરું તો મને કેટલા જેમ મળવા જોઈએ? તો કે 2:9, એટલે 2 ના છેદમાં 9. હવે આની ત્રિરાશિ મૂકી તો 9 6 કેટલા થાય? તો કે 54. હવે જો અત્યારે હું આમાં કોઈ જાતનું ઓલું કરીશ નહીં, બરાબર? કેમ કે આનો ગુણાકાર કરીશ, આનું સાદુરૂપ આપીશ તો આપણે શું કરવું પડશે? પાછાના છેદ ઉડાડવા પડશે. એટલે 9 એમના એમ જ રાખીશ, 36 છેદમાં છે, પેલી બાજુ જાય તો અંશમાં જતા રહેશે, બરાબર? તો 6 એકમ પ્લસ x બરાબર 2 ગુણ્યા 36 છેદમાં 9, 9 ચોક 36, બરાબર? ધ્યાન આપજો, 6 એકમ પ્લસ x બરાબર 4 દુને 8 એકમ, બરાબર? મારે x જોઈએ. x શા માટે? તો કે મારે એટલી સિમેન્ટ વધારે ઉમેરવાની છે, બરાબર? 6 એકમ પ્લસ છે, પેલી બાજુ જાય તો માઇનસ, એટલે 8x માંથી 6x આપણે, સોરી, 8 એકમમાંથી 6 એકમ શું કરવાના છે? બાદ કરવાના છે. તો x બરાબર 8 માંથી 6 જાય તો કેટલા આવશે? 2 એકમ આવે, બરાબર? તો એનો મતલબ એમ કે તમારે જો 1:6 નું પ્રમાણમાં બદલાવવું હોય, 2:9 કરવું હોય તો સિમેન્ટમાં કેટલા એકમ ઉમેરવી પડે? 2 એકમ સિમેન્ટ ઉમેરવી પડે.